મારું નામ શારદિયા જાનવી છે. હું ધોરણ આઠમાં શ્રી દર્શન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં દીકરીઓને સાવધાન રહેવાની કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અમને કઈ કઈ જાગૃતિ મળી તે હું તમને બતાવવા માગું છું. આપણે આજે સોશિયલ મીડિયાનો જમાનો છે. આજે સોશિયલ મીડિયા, ફેસબુક પર અનેક અફવાઓ ફેલાઈ રહી છે. આપણે તે અફવાઓથી દૂર રહેવું જોઈએ. આપણે હંમેશા જાગૃત રહેવું જોઈએ. આજે અમને જે જાણકારી આપવામાં આવી તે હું ભવિષ્યમાં પણ પાલન કરીશ અને તમને સૌને પણ વિનંતી કરું છું કે તમે પણ તેનું પાલન કરો, જેથી આપણે ખોટી અફવાઓથી દૂર રહી શકીએ અને સાવધાન રહી શકીએ.
કઈ કઈ બાબત ઉપર માર્ગદર્શન આપ્યું?
આજે અમને માર્ગદર્શન આપવામાં આવ્યું કે આજે કાલે ઘણી અફવાઓ ફેલાઈ રહી છે, ઘણી દૂર અફવાઓ ફેલાઈ રહી છે, જેનાથી આપણે ખૂબ જ દૂર રહેવું જોઈએ. જેવી કે છોકરાઓ છોકરીઓ સાથે વાત ન કરવી વગેરે. આપણે ઘરની બહાર નીકળીએ ત્યારે આપણે પોતાની સાવધાની પોતે જ રાખવી જોઈએ.
હા, નમસ્કાર. મહેશભાઈ કાનાણી, દર્શન વિદ્યાલય સંચાલક શ્રી. આજે ડૉક્ટર કનુભાઈ કરકરે દ્વારા સાવધાન દીકરીઓ એ કાર્યક્રમનો આજે ત્રીજો સેમિનાર અમારી સ્કૂલમાં યોજાયો છે. ખાસ તો આ કાર્યક્રમનો ઉદ્દેશ એ જ છે કે દીકરીઓ ફેસબુક, વોટ્સએપ અને ઇન્સ્ટાના માધ્યમથી કંઈક જુદા જ પગલાં ભરી લે છે, આપઘાત કરવા સુધીના પગલાં બનાવ બનતા હોય છે. એવા સમયે દીકરીઓ જાગૃત થાય, સમાજના જે આવારા તત્વો છે એને કોઈ છેતરી ન જાય એવી કેપેબલ થાય, એનામાં સમજણ શક્તિ ખીલે એવા કાર્ય એવા પ્રયત્નના ભાગરૂપે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ડૉક્ટર કનુભાઈ કરકરે અમરેલીથી પધાર્યા છે અને આજે બહોળી સંખ્યામાં આ દીકરીઓએ એમાં ભાગ લીધો. એમને ખૂબ સારું સરસ મજાની અલગ અલગ ઉદાહરણ દ્વારા ડૉક્ટર કનુભાઈ કરકરે સરસ મજાની વાત કરી, ત્યારે દર્શન વિદ્યાલયનું આયોજન સફળ રહેશે અને દીકરીઓમાં જે નાની ઉંમરે ક્યાંક ને ક્યાંક ભૂલ કરી જતી હોય છે અને એને આખી જિંદગી એનું પરિણામ ભોગવવું પડતું હોય છે. ઘણા પરિવારો સીનભીન થઈ જાય છે. સમાજમાં એવા ઘણા બનાવો બને છે જેના લીધે આખા પરિવારે એનું પરિણામ ભોગવવું પડતું હોય છે. એવા સમયે અગિયારથી વીસ વર્ષની દીકરીઓ સમજે, એમનામાં જાગૃતતા આવે, એમનામાં સમજણ શક્તિ ખીલે એવા પ્રયત્નના ભાગરૂપે, મહિલા સશક્તિકરણના ભાગરૂપે આજે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો. બહોળી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ અને તેમના માતાઓ ઉપસ્થિત રહ્યા, એનો અમે આનંદ વ્યક્ત કરીએ છીએ. આભાર.